લોકભારતી ગૌશાળા સણોસરા દ્વારા છાશ વિતરણ કેન્દ્રનો મળ્યો લાભ. સૌરાષ્ટ્ર રચનાત્મક સમિતિનાં સહયોગ સાથે ઉનાળામાં લાભાર્થીઓને ટાઢક. ઈશ્વરિયા ગુરુવાર તા. 6થી 6, 2024. લોકભારતી ગૌશાળા સણોસરા દ્વારા ઉનાળાના દિવસોમાં છાશ વિતરણ કેન્દ્રનો લાભ મળ્યો છે. સૌરાષ્ટ્ર રચનાત્મક સમિતિનાં સહયોગ સાથે ઉનાળામાં લાભાર્થીઓને ટાઢક રહી છે. ઉનાળામાં લાભાર્થીઓને દર વર્ષ કરતાં વધેલાં તાપમાનમાં સણોસરામાં અલગ અલગ વિસ્તારમાં ત્રણ છાશ કેન્દ્રનો લાભ મળ્યો છે. લોકભારતી ગ્રામવિદ્યાપીઠ દ્વારા આ પંથકમાં શિક્ષણ સાથે વિવિધ ગ્રામવિકાસ સાથેના ઉપક્રમો રહેલાં છે. લોકભારતી ગૌશાળા દ્વારા ઉનાળાના દિવસોમાં વિનામૂલ્યે છાશ વિતરણ કેન્દ્રનો લાભ મળ્યો છે. ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારો મોટી સંખ્યામાં લાભાર્થી રહ્યા. દર વર્ષની જેમ સૌરાષ્ટ્ર રચનાત્મક સમિતિના સહયોગ સાથે શરૂ રહેલ છાશ વિતરણથી ઉનાળામાં આ લાભાર્થીઓને ટાઢક રહી છે. તારક ચિહ્ન. રિપોર્ટર દર્શન આચાર્ય, ભાવનગર. તારક ચિહ્ન.
નમસ્કાર. સૌરાષ્ટ્ર રચનાત્મક સેવા સમિતિ ટ્રસ્ટ રાજકોટના આર્થિક સહયોગથી આ ઉનાળે સણોસરા ખાતે લોકભારતી ગ્રામ વિદ્યાપીઠ ટ્રસ્ટની ગૌશાળા દ્વારા ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોને રોજે રોજ પરિવારને છાશ મળી રહે તે માટે વિનામૂલ્યે છાશ વિતરણ કેન્દ્ર શરૂ કરવામાં આવ્યા છે. હાલની તારીખે છેલ્લા 2 મહિનાથી સણોસરા ગામની અંદર 3 સ્થળે આ વિનામૂલ્યે છાશ વિતરણનું કાર્ય ચાલુ છે અને લગભગ દરેક કેન્દ્રો ઉપરથી 100 જેટલા પરિવાર આનો લાભ લઈ રહ્યા છે.